મહુવાની શ્રેષ્ઠ શાળા Belur Vidhyalaya ખાતે મહાશિવરાત્રિ પર્વનું ભવ્ય અને ધાર્મિકતા સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Belur Vidhyalaya ખાતે મહાયજ્ઞનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ Belur Vidhyalaya ખાતે મહાશિવરાત્રિ અને વદ ચૌદશ નિમિત્તે સુંદરકાંડ હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બેલુર વિદ્યાલયમાં સતત અગિયાર વર્ષથી દરેક મહિનાની વદ ચૌદશના દિવસે સુંદરકાંડ હોમાત્મક યજ્ઞ કરવામાં આવે છે, જે આ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તેનો સળંગ એકસો સાડત્રીસમો યજ્ઞ હોમાત્મકનું આયોજન કરવામાં આવ્યું હતું અને હજુ અવિરત સળંગ દરેક મહિનાની વદ ચૌદશના દિવસે સુંદરકાંડ હોમાત્મક યજ્ઞનું આયોજન થશે. મહાશિવરાત્રિ પર્વ અને ચૌદશ નિમિત્તે હોમાત્મક યજ્ઞમાં સુંદરકાંડનો પાઠ કરી હોમ કરવામાં આવેલ. અગિયારસો હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. શંખનાદ સાથે મહાઆરતી, ધૂન, ભજનગાન કરવામાં આવેલ. દેવાદિદેવ મહાદેવ, હનુમાનજી મહારાજ અને સરસ્વતી દેવીની પૂજા કરી વિવિધ હોમ કરવામાં આવ્યા હતા. સાથોસાથ વિવિધ ઔષધિ, ગુગળ અને કપૂરના હોમ કરવામાં આવેલ. આ ઉપરાંત મહાશિવરાત્રિ પર્વ અનુસંધાને મહાદેવની ખાસ ઉપાસના અને હોમ કરવામાં આવ્યા હતા. મહાપ્રસાદનું સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાંગ અને શક્કરિયાની ખીર પૂરી અને હનુમાનજીને લોટનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક સભ્યએ મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિ અને એકસો સાડત્રીસમાં સુંદરકાંડ યજ્ઞના આયોજન બદલ બેલુર બર્ડ્સ તમામ સ્ટાફગણ તથા Belur Vidhyalaya પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આ તકે Belur Vidhyalaya પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી MD Shri BC Ladumor, secretary Shri P M Nakum, Shri Nileshbhai B Makwana, Shri Devinbhai M Makwana, Shri Ankurbhai R Hadiya તથા Belur Vidhyalaya પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
નમસ્તે રુદ્રમન્યવૌતો નમઃ બાહુભ્યામ મુખતે નમઃ સ્વાહા. જાતે રુદ્રશિવા તનૂરઘોરા પાપકાશિની તયા નસ્તન્વા શંતમયા ગિરિશંતાદિચાકશી સ્વાહા. જાતે હેતિર્વિદસમસે બભૂતે દયા તનો વિશ્વતઃ સ્વાહા. જામિ પુંગિનિભ્યસ્તે વિભ્યસ્તવે શિવાંગિરિતતાં કુરુ માહિ ગોસેઃ પુરુષં જગત સ્વાહા. શિવેન વચસા ત્વા ગિરિશાચા વદામસि સ્વાહા. જથાના સર્વે જગદક્ષ સુમના સત સ્વાહા. અદ્ય વોચરદેવતા પ્રથમો દેવ્યો વિખત સ્વાહા. મહેન્દ્ર સર્વાંજભ્યો જાતુ ધાન્યો ધરાતિ પરાસુર સ્વાહા. અચો તસ્માત્રો અરુણતમગૃહ સુમંગલઃ સ્વાહા. જયતેન ગુરુજાભિતો દિક્ષુષિતાઃ સહસ્રશો લોકા ગુહે ધીમહે. असो गोपसर्पतिनीलग्रीवो विलोहितः उतेजन् गोपादर्शन दर्शनुदारः स्वाहा। નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય વિભૂતે સ્વાહા. असो જલસત્વં તેભ્યો પરં નમઃ સ્વાહા. પ્રમુક્ત ધર્મસ્તમુગો રત્નજાંબ સ્વાહા. જાતતે હતૈકપા પરાતા ભગવો વપ સ્વાહા. વિજ્યંતનો અભર્ગનો વિષયો મર્મા સ્વાહા. જામિ કુંકિણો હસ્તે વેઉસ્તુતે શિવાંગિરિતતા કુરુમાહિ કોસ્તે સ્વાહા. જાતે ત્રિવિડુ સમસ્તે બભૂતે ધનુઃ સ્વાહા. ત્વયાત્મા વિષ્ણુતો પરિભુજ પરિતે સ્વાહા. પરિતે ધનવાનો હે પ્રસન્ન વિશ્વતઃ સ્વાહા. અથો જયગુવિસ્તારે સન્નિધેહિ સ્વાહા. અવતવ્ય ધનસ્તગો સહસ્રાક્ષશતે ગુરે સ્વાહા. વિશેષ સંધ્યાનાં મુખા શિવો ન સુમના ભવ સ્વાહા. માનવ અનંતમુતમાનો અર્ભકં માનઃ સ્વાહા. માનવ અત્યંતમુતમાન ખિતં સ્વાહા. માનવ દદેહિ પિતરં માતરં માનઃ સ્વાહા. પ્રિયાકરવો રુદ્રદેવિકઃ સ્વાહા. માનસોકે તન્નિર્માણ આયુષ્માન સ્વાહા. લોકમાનો શેખુરેહિતઃ સ્વાહા. માનવ વીરામિત્રભાવિનો વગેરે સ્વાહા. તેનો વંતુ તેનો મૃડયંતુ તેનો જન્વિકો જષ્ટનો દ્વેષ્ટિતમેકાં દંભે દદમઃ સ્વાહા. નમોસ્તુ રુદ્રેભ્યો જે જે કામ વાતૈકવઃ તેભ્યો સ્વાહા. તેભ્યો નમોસ્તુ.